Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું પાલકનો નવોનાસ્તો. તો એના માટે આપણે અહીંયા એક બંચ જેટલી પાલક છે એ લઈ લીધી છે. અહીંયા એક વાટકી રવો લીધો છે, તો એની સામે અડધી વાટકી જેટલો બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે. એક નાના ગ્લાસ જેટલી છાશ આપણે લીધી છે, જે ખાટી છાશ છે. અહીંયા બે મરચાંને આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. 8થી 10 કળી લસણની લઈ લીધી છે. અહીંયા આપણે મીઠા સોડા લઈ લીધા છે. અડધું લીંબુ લઈ લીધું છે, તલ લીધા છે, સ્વાદ મુજબ મીઠું. તો પહેલાં આપણે પાલકને સુધારી લેશું, એકદમ ઝીણી ઝીણી સુધારી લેશું. તો અહીંયા આપણે પાલકને ઝીણી ઝીણી સુધારી લેશું. અહીંયા આપણે પાલકને સરસ ધોઈ અને કોરી કરીને લીધી છે. અહીંયા આપણે પાલક સુધારી લીધી છે. તો હવે આપણે બેટર બનાવી લેશું. રવા અને બેસનને આપણે એક બાઉલમાં લઈ લેશું. પહેલાં રવો એડ કરશું, પછી એમાં બેસન એડ કરશું અને આપણે જે ખાટી છાશ લીધેલી છે એનાથી આપણે બેટર બનાવી લેશું. રવા અને બેસનને આપણે બરાબર મિક્સ કરી લેશું. ગાંઠા ન રહે એનું આપણે ધ્યાન રાખશું. અહીંયા આપણે ખાટી છાશનો ઉપયોગ કરેલો છે, એના બદલે તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આપણે રવા અને બેસનને બરાબર મિક્સ કરી લીધું છે. તો આપણે અડધાથી ઓછી એટલે કે 5 ચમચી જેટલી હળદર ઉમેરી અને પાછું મિક્સ કરી લેશું. સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું આપણે અને બરાબર પાછું મિક્સ કરી લેશું. હવે આ બેટરને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ થવા દેશું અને આ બેટર જ્યાં સુધી રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે મરચાં અને લસણની પેસ્ટ બનાવી લેશું. અહીંયા આપણે એક ખાંડણીમાં મરચાં લઈ લીધા છે. હવે આપણે એમાં લસણ ઉમેરી અને સરસ આપણે એની પેસ્ટ તૈયાર કરી લેશું, એટલે કે ખાંડી લેશું.
અહીંયા આપણે બેટર રેસ્ટ થવા મૂક્યું અને 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ખોલીને જોઈ લેશું. તો અહીંયા આપણું બેટર થોડુંક થીક થઈ ગયું છે, એટલે કે રવાએ થોડું પાણી પીધું છે. તો હવે આપણે એમાં થોડુંક પાણી ઉમેરશું અને બેટરને આપણે થોડુંક ઢીલું કરી લેશું. અહીંયા હવે આપણે પાલક ઉમેરી દઈશું. પાલકને આપણે સરસ બેટર સાથે મિક્સ કરી લેશું. અહીંયા જો આપણે પાલક ઉમેરી અને પછી જો આપણું બેટર છે એ થોડુંક ઢીલું લાગે તો આપણે થોડોક લોટ ઉમેરી શકીએ છીએ, પણ અહીંયા આપણું બેટર બરાબર જ છે પાલક ઉમેર્યા પછી પણ. તો હવે આપણે આમાં લોટ ઉમેરવાની જરૂર નથી. પાલક ઉમેરી અને આપણે બધું મિક્સ કરી લીધું છે. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા જે લસણ અને મરચાંની પેસ્ટ કરીને રાખેલી છે અહીંયા ઉમેરી દઈશું. એને સરસ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે જે મીઠા સોડા લીધેલા છે એ આપણે બધા ઉમેરી દઈશું. તો અહીંયા જે મીઠા સોડા ઉમેર્યા છે એની ઉપર જ આપણે લીંબુ ઉમેરશું, એટલે આપણો જે સોડા છે એ વ્યવસ્થિત એક્ટિવેટ થઈ જાય. અહીંયા આપણે એક વઘારિયું મૂક્યું છે. એ વઘારિયામાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. એ તેલ સરસ ગરમ થઈ જાય પછી આપણે એમાં તલ અને જીરું ઉમેરી અને વઘાર કરશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, 1 ચમચી જેટલા તલ ઉમેરશું અને વઘારને આપણે આ જે બેટર છે એમાં ઉમેરી દઈશું. આ વઘારને આપણે સરસ બેટર સાથે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે એક પેન લીધી છે, એ પેનમાં આપણે થોડુંક તેલ ઉમેરશું અને તેલને સરસ આપણે થવા દેશું.
અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો થોડી અમથી રાઈ, થોડું અમથું જીરું અને થોડા તલ ઉમેરશું. તલ સરસ ફૂટી જાય એટલે આપણે જે બેટર બનાવેલું એ ઉમેરશું. તો અહીંયા હવે આપણે બેટર ઉમેરી દેશું અને એને સરસ સ્પ્રેડ કરી દેશું અને એને થોડી વાર ઢાંકીને આપણે થવા દેશું. તો હવે આપણે એને ફેરવી લેશું. અને આ બાજુ પણ આપણે એને થોડી વાર થવા દેશું. તો આપણે તેલ લગાવી અને સ્પ્રેડ કરી દેશું અને બીજી સાઈડ વ્યવસ્થિત થવા દેશું. થોડી વાર પછી આપણે ચાકુની મદદથી જોઈ લેશું. જો આપણું ચાકુ ક્લીન આવે તો આપણું જે નાસ્તો છે એ તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણો જે નાસ્તો છે એ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને એક ડીશમાં લઈ લેશું ને આવી જ રીતે તૈયાર કરી લેશું. તો સેમ એવી જ રીતે આપણે બીજા બધા નાસ્તાને પણ એવી રીતે તૈયાર કરી લેશું. પહેલાં તેલ ઉમેરશું. તેલ સરસ ગરમ થઈ જાય પછી એમાં રાઈ, જીરું ને તલ ઉમેરીને બેટર ઉમેરી દેશું. તો શિયાળા સ્પેશિયલ આપણો સાંજ માટેનો પાલકનો નવો નાસ્તો એકદમ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.